Ankleshwar ની વાસુદેવ કેમિકલ કંપનીને જીપીસીબીએ દસ લાખ રૂપિયાના દંડ સાથે ક્લોઝર નોટિસ ફટકારી છે. Ankleshwar માં હવે જીપીસીબી સક્રિય થઈ છે. Ankleshwar માં જીપીસીબીએ આજ રોજ વાસુદેવ કેમિકલ કંપનીને પણ દસ લાખ રૂપિયાના દંડ સાથે ક્લોઝર નોટિસ ફટકારી છે. Ankleshwar માં જીપીસીબીની વડી કચેરી હવે વાયુ પ્રદૂષણ મુદ્દે એક્શન મોડમાં જોવા મળી રહી છે. Ankleshwar ના પાનોલી જીઆઈડીસીમાં આવેલ સિડની ફોર્મ્યુલેશન કંપનીને દસ લાખ રૂપિયા દંડ સાથે ક્લોઝર નોટિસ બાદ હવે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ વાસુદેવ કેમિકલ કંપનીને પણ દસ લાખ રૂપિયાનો દંડ અને ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી છે. ગત તારીખ પચીસ નવેમ્બરે કંપનીમાં કોઈક કારણસર આગ લાગી હતી. જો કે આ આગ લાગવાના પ્રકરણ બાદ જીપીસીબીએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું, જેમાં આ આગ લાગવાના બનાવમાં વાયુ પ્રદૂષણ અંગે હવે જીપીસીબી એક્શન મોડમાં આવી છે. જીપીસીબીએ પચીસ નવેમ્બરે કંપનીમાં લાગેલા આગને લઈ પ્રદૂષણને થયેલા નુકસાન અંગે કંપનીને દસ લાખ રૂપિયાના દંડ સાથે ક્લોઝર નોટિસ ફટકારી દેતા Ankleshwar ના ઉદ્યોગપતિઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે.